ઉબલેટામાં ડૉક્ટર હેડવાલ શતાબ્દી સેવા સમિતિ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો શહેરમાં ડૉક્ટર આંબેડકર બાબા જયંતિ નિમિત્તે ડૉક્ટર હેડવાલ શતાબ્દી સેવા સમિતિ દ્વારા સર્વોરોગ નિકાલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના ભીમનગર વનોકરવા સડેબલ નગર સહિતના વિસ્તારોમાં ત્રણ દિવસ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ ડૉક્ટર હેડક્વાયર જન્મ શતાબ્દી સેવા સમિતિ જૂનાગઢ દ્વારા આયોજન કરતાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો આ કેમ્પમાં ડાયાબિટીસ બીપી સહિત પ્રાથમિક રોગોનો નિદાન કેમ્પ યોજાયો હતો ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ કેમ્પમાં નિદાન અને દવાઓ વિનામૂલ્યે આપવામાં આવેલ હતી આ કેમ્પમાં જિલ્લા વિશ્વ પ્રમુખ હિન્દુ પ્રતિષદના સંગઠનના મંત્રી ભૂપતભાઈ કુવાણી ક્ષત્રિય સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજા આરએસએસના દિલીપભાઈ મોડાસિયા કૌશલ પરમાર મનોજભાઈ લડાડીયા સહિત આગેવાનો હાજર રહ્યા હતા બાબા સાહેબ આંબેડકર જન્મોત્સવ અનુસંધાને મેડિકલ કેમ્પનું નગરની અંદર આયોજન કરેલ છે જેની અંદર ડોક્ટરો દ્વારા ફ્રી ચેકઅપ ડાયાબિટીસ અને બીપી તથા ડૉક્ટર દ્વારા દવા અને દવા પણ ફ્રી ઓપ આપેલ છે અને ઉપલેટા નગરની અંદર ત્રણ જગ્યાએ આપડે સેવા મેડિકલ સેવન મહોત્સવનું આયોજન કરેલ છે અને દરેક જગ્યાએથી દરેક કાર્યકર્તા અને સેવા યજતુએ ખૂબ સારું સહકાર આપેલ છે અને આવતીકાલે મુરખડા તાલુકાની અંદર આયુર્વેદિક કેમ્પ પણ રાખેલ છે સવારે 10:00 વાગ્યે બાબુદાન ગોડાસિયા જિલ્લા સેવા પ્રમુખ ઉપલેટા આજ રોજ સેવા भारती ગુજરાત પ્રદેશ ડોક્ટર હેગિયાર જનસત્તાની સેવા સમિતિ દ્વારા ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકર જયંતી નિમિત્તે મેડિકલ કેમ્પ રાખેલ છે અંદર અલગ અલગ વિસ્તારોની અંદર આ મેડિકલ કેમ્પ રાખેલ છે અને જેની અંદર ડોક્ટરનો સાથ અને સહકાર મળ્યો છે અમારે હેલ્થ ઓફિસર ટીએચ ડોક્ટર નયનસર દાદાની એમનો સ્ટાફ તેમજ ડોક્ટર અમારે પંડ્યા સાહેબ તેમજ આજ ડોક્ટરની અંદર આખી ટીમ આવી હતી અને આ ટ્રસ્ટ દ્વારા ઘણી પ્રકારના સેવા કાર્યો થતા હોય છે એ સેવા કાર્યોની અંદર અમારે ડૉક્ટર માનસીબેન પણ લાભ મળ્યો હતો તેમજ નર્સ સ્ટાફનો પણ લાભ મળ્યો હતો આ ટ્રસ્ટ દ્વારા ઘણી પ્રકારના સેવા કાર્યો થઈ રહ્યા છે ઉકેલાની અંદર મેડિકલ સાધન સહાય કાર્ય થઈ રહ્યું છે તેમજ આજ રોજ ભીમનગર નગર તેમજ બસ સામે જે વાછાદાદા સેવા વસ્તી છે આ ત્રણ સ્થાનોની અંદર આવતીકાલે મોડાખડાની અંદર પણ આ પ્રકારનો આયુર્વેદિક સેવા કાર્ય સેવા કેમ થવાનો છે જેમની અંદર નિઃશુલ્ક નિદાન નિઃશુલ્ક દવા આ પ્રકારની દવા પણ મળશે અને જેની અંદર આ પ્રકારના સેવાકારો થાય છે એમાં ભીમનગરની અંદર એક ટ્યુશન ક્લાસ નિઃશુલ્ક ચલાવી રહ્યા છે ટ્રસ્ટ દ્વારા કે જેની અંદર ચાલીસ બાળકો ટ્યુશન આવે છે અને નિઃશુલ્ક લાભ લઈ રહ્યા છે તેમજ અંતરિયાળા ગામો જે છે છેવાડાના ગામો છે એમની અંદર આયુર્વેદિક પેટી પણ આ ટ્રસ્ટ દ્વારા ચાલી રહી છે તેમજ ગેડ વિસ્તારની અંદર દરિયા ગામોની અંદર પણ આયુર્વેદિક પેટીઓ થઈ રહી છે અને આ ટ્રસ્ટના દ્વારા આ પ્રકારના ઘણા સેવા કાર્યક્રમ થઈ રહ્યા છે જેની અંદર અમારા સુનિલભાઈ ધોરકિયા અમારે રમણીપભાઈ ભારગોડિયા ચંદુભાઈ ભીંબા હેમંતભાઈ ડેતીવાડીયા અને સેવા પ્રમુખ કિશોરભાઈ રૂપાપડા અમારે મનોજભાઈ અને બધા શ્રમ્સોનો સાહ સહકાર મળ્યો છે જય માતાજી